ભારતના હવામાન વિભાગે હવામાનને લઈ મોટી આગાહી કરી છે. હવામાન વિભાગે ચંદીગઢ, પંજાબ, ઉત્તર રાજસ્થાન, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ તથા બિહારમાં આગામી એક બે દિવસમાં જોરદાર પવનો સાથે વરસાદની ઝંડી બોલશે તેવી આગાહી કરી છે. આ સાથે લગભગ સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડીનું જોર વધી રહેશે તેવી આગાહી પણ કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વિસ્તારોમાં ત્રીજી ફેબ્રુઆરીથી પાંચમી ફેબ્રુઆરી વચ્ચે ફરીથી વરસાદનો નવો દોર શરૂ થવા સંભવ છે. લગભગ સમગ્ર ઉત્તર ભારત તેની ઝપેટમાં આવી જવાનું છે. ત્યારે જ ચંદીગઢ, પંજાબ, હરિયાણા, ઉત્તર રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને બિહારમાં ઉષ્ણતામાન નવથી બાર ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાયું છે. જ્યારે પૂર્વ ઉત્તર પ્રદેશના ફુરસતગંજમાં ઉષ્ણતામાન એક ડિગ્રી સેલ્સિયસ સુધી નીચું ઉતરી ગયું હતું. જમ્મુ કાશ્મીર, લદાખ, ગિલગિટ, હિમાચલ પ્રદેશ તથા ઉત્તરાખંડમાં એકથી પાંચ ફેબ્રુઆરી સુધીમાં હળવો વરસાદ થશે તથા હિમવર્ષા પણ થશે. વધુમાં હવામાન વિભાગ અનુસાર અરુણાચલ પ્રદેશમાં આગામી પાંચ દિવસ સુધી વર્ષા થવા સંભવ છે. જ્યારે પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઓડિશા, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર તથા ત્રિપુરામાં પહેલી બીજી ફેબ્રુઆરીએ હળવાથી મધ્યમ વરસાદ થશે. અરુણાચલ પ્રદેશમાં આજે અને આવતીકાલે ભારે વરસાદની સંભાવના છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.